વાવથરાદ પંથકની સૌથી મોટી ગણાતી દિયોદર ગ્રામ પંચાયત હવે ટૂંક સમયમાં જ નવા રંગરૂપમાં જોવા મળશે. દિયોદરના નગરજનોની વર્ષો જૂની માંગણીનો સુખદ અંત આવ્યો છે અને સરકાર દ્વારા નવીન પંચાયત ભવનની મંજૂરી મળતા સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ છવાયો છે. જર્જરિત બનેલી જૂની કચેરીને સ્થાને હવે અદ્યતન સુવિધાઓથી સજ્જ નવું ભવન આકાર લેશે, જેની પ્રતીક્ષા હવે પૂરી થવા જઈ રહી છે.
ગુજરાત સરકાર દ્વારા દિયોદર માટે ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે અદ્યતન ગ્રામ પંચાયત ભવન જિલ્લા પંચાયત હસ્તક મંજૂર કરવામાં આવ્યું છે. આ નવી કચેરી બે માળની ભવ્ય બિલ્ડિંગ તરીકે નિર્માણ પામશે, જેમાં ગ્રામજનોને લગતી તમામ સુવિધાઓ એક જ છત નીચે મળી રહેશે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું ભૂમિપૂજન આગામી ત્રીસ જાન્યુઆરીના રોજ શુભ મુહૂર્તે રાખવામાં આવ્યું છે. દિયોદર ગ્રામ પંચાયતના સરપંચ કિરણકુમારી ગિરિરાજસિંહ વાઘેલાના હસ્તે આ ભવ્ય ભૂમિપૂજન વિધિ સંપન્ન થશે, જેનાથી દિયોદરના વિકાસમાં એક નવું છોગું ઉમેરાશે. દિયોદર ગ્રામ પંચાયતની આ નવીન બિલ્ડિંગ માત્ર ઈંટોનું માળખું નહીં, પણ નગરના આધુનિકીકરણનું પ્રતીક બનશે. આગામી ત્રીસ જાન્યુઆરીએ થનારું ભૂમિપૂજન દિયોદરની જનતા માટે સુખાકારી અને સુવિધાના નવા દ્વાર ખોલશે. સરકારી કામકાજ માટે આવતા લોકો માટે આ અદ્યતન ભવન આશીર્વાદરૂપ સાબિત થશે, જેનો સીધો લાભ દિયોદરની હજારોની જનતાને આગામી સમયમાં મળતો થશે.